નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતમાં ખુંખાર ચિરાગ ગોટીને પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે લાવવામાં આવ્યો. સુરતમાં ભાગીદારની કારમાં ડ્રગ્સ પ્લાન્ટ કરી ફસાવવાનું ષડયંત્ર અને તાલિબાની સજા આપી નિર્દોષોને હેરાન કરનાર નામચીન ચિરાગ ગોટીને પોલીસ પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે લઈ ગઈ હતી. આ દરમિયાન હજારોની સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. રિકન્સ્ટ્રક્શન માટે લઈને પહોંચતા જ લોકોએ ચિરાગ ગોટી પર ટપલી દાવ કર્યો હતો, તેમજ ધક્કામુક્કી વચ્ચે પોલીસે માંડ ચિરાગ ગોટીનો જીવ બચાવ્યો હતો. તો બીજી તરફ વર્ષો સુધી જેના ડર નીચે લોકો જીવતા હતા તે જ લોકોએ આજે ચિરાગ ગોટીના ઘર બહાર ફટાકડા ફોડી ઉત્સવ મનાવ્યો હતો અને નરાધમને ફાંસી આપોના બેનર સાથે ઢોલ નગારા વગાડીને વિરોધ પ્રદર્શન કર્યો હતો. રિકન્સ્ટ્રક્શનની આ પ્રક્રિયા દરમિયાન ભોગ બનનાર પરિવાર અને સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. લોકોના હાથમાં ચિરાગ ગોટી વિરુદ્ધના બેનરો અને પોસ્ટરો હતો, જેમાં તેને કડકમાં કડક સજા થાય અને ફાંસી આપવામાં આવે તેવી ઉગ્ર માગણી કરવામાં આવી હતી. સામાન્ય રીતે ગુનેગારોના રિકન્સ્ટ્રક્શન વખતે ભયનું વાતાવરણ હોય છે, પરંતુ અહીં લોકોએ ડર છોડીને જાહેરમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. તાલિબાની સજા આપીને નિર્દોષોને હેરાન કરનાર આ શખ્સની શાન ઠેકાણે આવવી જોઈએ. લોકોમાં ન્યાયની આશા જાગી હતી. ચિરાગ ગોટી પર મિત્રની કારમાં ડ્રગ્સ પ્લાન્ટ કરવા ઉપરાંત અપહરણ, ખંડણી અને મારપીટના ગંભીર આક્ષેપો છે. તેના અત્યાચારના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ પોલીસ એક્શન મોડમાં આવી હતી અને સુપ્રીમ કોર્ટની ટકોર બાદ તેણે શરણે થવું પડ્યું હતું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હોવા છતાં લોકોની ભીડને કાબૂમાં કરવી મુશ્કેલ બની હતી. ગુજરાતમાં પ્રથમવાર કોઈ આરોપી પ્રત્યે જનતાનો આવો પ્રચંડ આક્રોશ અને સામે પક્ષે પીડિતો દ્વારા ઢોલ નગારા સાથેની અનોખી પ્રતિક્રિયા ચર્ચાનું કેન્દ્ર બની છે. આ ઘટના ખરેખર આશ્ચર્યજનક અને અરાજકતાભરી કહી શકાય, જેમાં પોલીસની પ્રત્યક્ષ હાજરી હોવા છતાં ભીડ બેકાબૂ બની હતી. ચિરાગ ગોટી પર થયેલા આ હુમલામાં લોકોએ ઉશ્કેરાઈને જાહેરમાં ટપલી દાવ કર્યો હતો, જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલો ઊભા કરે છે. સુરક્ષા કર્મીઓની વચ્ચે જ આ પ્રકારની ખેંચતાણ અને ઝપાઝપી થવી એ દર્શાવે છે કે લોકોમાં આક્રોશ કેટલો ચરમસીમાએ હતો. ઉલ્લેખનીય છે કે ચિરાગ ગોટી જ્યારે પોલીસની ગાડીમાંથી ઉતર્યો તે દરમિયાન તેના કપડાં ફાટેલા જોવા મળ્યા હતા.
અ, ચિરાગ ગોટી કે જે આ વિસ્તારનો લુખ્ખો છે, એના વિરુદ્ધમાં દસથી વધુ ગુના દાખલ થયેલા છે. હજુ પણ એને જેને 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 એને હેરાન કર્યા હતા, પરેશાન કર્યા હતા, લોકો આવી રહ્યા છે. વધુમાં વધુ ફરિયાદો દાખલ કરીશું અને ગુજસીટોકની કાર્યવાહી પણ કરીશું અને આનાથી પણ વધારે થતું હોય તો એ પણ કરીશું.
લોકો કેટલો લોકો કઈ રીતે જોડાય અને આજે ગુનાહિત ઇતિહાસમાં કદાચ પહેલી વાર આટલા બધા લોકો.
લોકોને એનાથી ખૂબ ત્રાસ હતો એ બતાવે છે કે લોકો અ, જે વીડિયો બહાર આવ્યા હતા એનાથી લોકોમાં એક જન આક્રોશ થયો હતો અને લોકો કહેતા હતા કે એનો વરઘોડો ક્યારે નીકળશે, તો આજે પણ નીકળ્યો ને હજી જેટલા ગુનામાં આવશે એટલા વખત વરઘોડો એનો કાઢવામાં આવશે.
મારું નામ પાર્થ મિયાણી. જે માર મારવામાં આવ્યો છે એ હું ખુદ છું, એનો ભોગ બનેલો માણસ છું. એને એક જ એક જ વસ્તુ છે, ફાંસીની સજા થવી જોઈએ અને ગુજસીટોકનો કેસ લાગુ પડવો જોઈએ.
એક બાદ એક માસ.
જે એની ઉપર એક પછી એક અત્યારે ફરિયાદ નોંધા- નોંધાતી આવે છે અને હજુ નોંધાશે. હજુ એવા માણસો છે કે જે એના એનાથી ડરીને હજુ બેઠેલા છે. હવે આ જોઈને, આ માહોલ જોઈને જે બેઠેલા માણસો છે એ લોકોને ખબર પડશે કે હવે અમને ફૂલ બળ મળેલું છે. હવે જે બસ અમે આગળ આવીએ અને ન્યાય મળવો જોઈએ બસ.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.